વિપ્ર મહિલા મંડળ વાપી દમન સલવાસના નેજા હેઠળ ગઈકાલે છ એપ્રિલના રોજ વીટુ સિઝનેચરના ક્લબ હાઉસ ખાતે ગનગૌર ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વધુને વધુ મહિલાઓએ ભાગ લઈ ઉત્સવને સફળ બનાવ્યો હતો વી ટુ સિગ્નેચરની સામે ગણગોર માતાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી જેમાં ડ્રમ સાથે નૃત્ય કરતી મહિલાઓએ ઉત્સવ માટે સ્ટેજ સેટ કર્યું હતું મંડળના પ્રમુખ અને લેખિકા શ્રીમતી કુસુમ પારીખ લિખિત અને દિગ્દર્શિત એક રમૂજી અને શૈક્ષણિક નાટકનું પણ મંચન કરવામાં આવ્યું હતું જેમાં સંદેશ આપવામાં આવ્યો હતો કે આપની પેઢીની આળસના કારણે આવનારી પેઢી તેના મૂળ છોડી રહી છે અને આવા સાંસ્કૃતિક ઉત્સવો અને તહેવારો ઉજવવાથી પરિવાર અને સમાજમાં આનંદ અને ઉત્સવનું વાતાવરણ જળવાઈ રહે છે અને નવી પેઢી પણ તેમની સાથે જોડાશે તી રહે છે मिराजू मिराजू बीन्नी कौन बीन्नी आओ भोजन लगाओ आते माँ जी अब करे तो मैंने गोरा गीत यादवन लग रहे है

કરે બુલાવ આજા તો તું થોડી નાચ લેતી થો ભેરો મન નાચ કરો કેત્રો હે અમ જમા ટિકી ફ ટીકીન કિ નો એ ઘરા કામ પડ્યા પેલા ભાઈ તો કર લે બે બરતન માજ લે બે પંડક